લાય ઓલા પચાસ હજાર રૂપિયા લીધા છે એને ઓલા છોકરો પણ હવે ક્યાંય દેખાતા જ નથી. એ લાય હાલ્યો જાવ, એ છોકરો બે ને ગોતવા જોઈશે મારે. આ કેદી લગ્ન છે ને શું કાંઈ મારે પૂછવું તો જોઈશે ને. હજી પચાસ હજાર ભીખા બાપા પાસે પાછા લેવાના. લાય જવા દે.
આપણે ભીખા બાપા પાસે આવી.
બાપા ભાઈ પૈસા લેવાના લેવી.
એ કાઢું ઓલો ડોહલો.
ભરત બાપા આવે છે, કાંઈ બોલતો નહીં.
નો બોલું નો બોલું.
અરે
એ છોકરા, એ ક્યાં જાવ છો?
એ અમે તમારી પાસે જ આવતા હતા.
તે હું તમારી પાસે જ આવતો તો.
લે બોલો ને, શું હતું?
કાઢું આપણી પાસે શું?
ઓલા લગ્ન નું શું કર્યું?
એ આ ભરત બાપા અત્યારે કમૂતરા હાલે છે.
આ મારો વારો આવ્યો ત્યારે જ કબૂતરા આવી ગયા.
એ પણ ભરત બાપા કમૂતરા હાલે, ખીહેર આવી ખીહેર એટલે કમૂતરા હાલે.
હા,
એવું છે તે હું લુગડા ની બધું લઈ આવ્યો, એનું શું કરવું મારે હવે?
તો
તમારે પૂછાય તો ખરા ને ભરત બાપા, એને કેટલું આગું કાઢી મૂક્યું બધું.
એ પૂછવું જોઈએ અમને.
અરે પછી કે હું ઈ હાટ જ ના પાડતો તો મારું ગાંડી અરે રેવાય દો ને.
અરે ના ના, આ ખીહેર વેદાય ને એટલે કરી જ વારવું છે.
સારું તો હું ઓલા બધું હાકેલો કરી નાખું.
હા ઈ મૂકી દીજો.
હાલ ટકમાં ફિટિંગ કરીને મૂકી દીજો.
હો હો
હારું, વાંધો નહીં, હાલ આપણે
આને તો લોસા પાડ્યા મરાણા આપણે. હાલ હવે એને નથી કેવું, આપણે ભીખા બાપા પાસે જઈને પૈસા લઈ આવી.
તમારે લપકા અગમ બો અગમ મગર બુઆ લુગા અબ કે બા
How How
મગર નહીં બા લિબકા અટમ લિબકા બલબા યુગા બા ki beka
ઓલે છે ને કે ખબર નથી પડી.
e ka bali ba ba luga
ગાંડો લા ડોલા તને.
Ogo kena kalau jual ko ka pile kala. Ogo ni baka ba ko kat ba. Ogo na ba ni ko ha ni ba. Wo ni ba ka mel ko mel a bi ko ba.
હા હા,
Kala ko ma ni ko na ba ko.
શું
Ogo ma ka ma li a ko ba li ko ba.
અહીંયા આ હા કોની હારે મને પોણે ઓલા અહીંયા ખાવાનું ના હોય ડોલા.
Aku baka to temu le da da ko la ba ba le ko ba ba ko ma ba malak bo ba to to ala ba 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 ka me ka ka ke ba ka la aku ba ma no al ko
હા હા હા, મહિનો કંટાળો આ ક્યાં દીધું?
શું મગર આ ડોહા એટલે ડોલો આવો નતો કોણ હે? ઓલા ભાઈનો વારો જો આવે દાવા દે બે પણ મને જીબી નહીં કે મગર મગર કરતો બધું ના તું
ને ભીખા બાપા પૈસા તો પૂરા દીધા હે નહીં તો જો
અરે પણ પૂરા
મારા ભાગના મને દઈ દે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ.
હા થઈ ગયા અડધા અડધા તારા અડધા મારા.
હાલે પચીસ તારા પચીસ મારા.
આ પછી હા
અને
અગર મગર અગર મગર ફાયદો છો છો અગર મગર અગર મગર અરે મોટા હવે શું કર્યું?
માલ મોકલ
આ મારી ને ઓલા ડોલાએ શું કર્યું? તમારે પાછો આ ગાંડી આમ લોહી પી ગયો ડોલો. ના દે મને ઓલા ભાઈ પાસે ઓલો તો આમ જાય. ના દે ઓલા ભાઈ પાસે. ઓલા ભાઈ ડોલા એ ક્યાં ડોલો હતો તમારો બાપ?
આ તું ઓલાને કામ મૂકીને આવી. એલા છોકરા આને પકડ, મને મારશે.
પણ કાળુ
એલા પકડ,
એ એ પણ ઊભી રે ઊભી રે, તને ફોલ્ટ હું કર્યો?
એ પકડ.
એ ભરત બાપો જ હતો. હા
એ ડોહલો હતો ડોહલો.
ખોટું
પણ એનું સચી ગયું હે.
ખોટું બોલે તું.
એ બાબા અરે રેવા દે, રેવા દે, અરે રેવા દે તું રેવા દે ને.
આ બાપા એ કાળુ શું કરે? એ આને ક્યાં ભરત બાપાને દેખી ગઈ છે?
શી ખબર આને કંટાળો હાલ લઈ જવી.
તને હું કહેતો તો મારી હારે પરણે દે.
અરે રેવા દે,
એ ના, એ કાળુ લે લે બાપા.
એ રેવા દે રેવા દે રેવા દે તું રેવા દે. ઉભો થા, ઉભો થા, ઉભો થા.
કાળુ આ ગાંડામાં જોરાય બહુ હોય તારું હોદાઈ દીધું.
આને કેટલું જોર છે તારું પૈણી લે તો એનું હવે કાંઈક કર તું.
મારે નથી પડ્યું, નથી પડ્યું કાળું.
ઢોલો ક્યાં મારો ઢોલો?
દોરો ઈ જો આમ છે. હાલ હાલ હાલ.
હાય હાય હાય.
એ ગાંડી તો ગાંડી, ઓલા ગાંડા હારે પરણાવી હતી. તું વળી ક્યાં હિરોઈન જેવી છો? તને નો હીરો મળે.
નો તને તને અહીંયા હીરા જેવો જડે.
એ કાળું પકડી દે બાપા.
ઢોલા હારે તો બોલી કરી હતી. ફરી ગયું કીધું.
હવે ડોહલાને મૂકી દે. તારે હું ઓલા હીરો જેવું પૈણવું છે?
ના હારે તું ચાલે. હા, તું તું જા કેમ મસ્તી.
ગાંડાને ગાંડો જ હોય ને, એ મૂકું હમણે.
ચૂપ થઈ જાય, ચૂપ રા. બોલ બોલ કરે. હાલ આને ડોલો ગોતી દેવો છે.
હાલ બે.
હાલ ડોહલાને કોઈ જાય.
હાલ પકડ.
હાલ.